મિત્રો, હું તમારો ધ્રુવ જાડેજા. આપણે આપણે વાત કરીએ આપણો જામનગરનો હાવજ એટલે ઇન્ડિયાનો ઇન્ડિયન ક્રિકેટર, એટલે તમે તો વરસતા જ સર રવિન્દ્ર જાડેજા. તમે તો વરસતા જ સર રવિન્દ્ર જાડેજા. એનો કાલે બર્થડે છે છ તારીખે, બારમા મહિનાની છ તારીખે. આપણા ઇન્ડિયાના મહાન ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજા, એનો કાલે બર્થડે છે. આપણે મિત્રો એના વિશે, આપણે સર રવિન્દ્ર વિશે આપણે વાત કરીએ છીએ. રાતના બાર વાગે એમ એસ ધોની સર રવિન્દ્ર નામ રાખ્યું હતું. આપણે મિત્રો એના વિશે, આપણે સર રવિન્દ્ર જાડેજા વિશે, આપણે બાપુ વિશે વાત કરીએ. તમને ખબર તો છે, જ્યારે મેદાનમાં ઉપડે ત્યારે જડ્ડુ જડ્ડુ અને બાપુના નામ પાછળ હાલતું જ હોય. એનું નામ એના ઓળખાય જ છે. એક થ્રો હોય તો ઓસ્ટ્રેલિયાવાળાને ખબર તો છે કે આના રન ન લેવાય, બાકી આપણી દેવાઈ ગલ પડી, આઉટ થઈ જાય, વિકેટ લઈ, બાકી પઠ્ઠું ન અટવા દે બાપુ. એ આપણો આ જામનગરનો હાવો છો હાવો જ. એનો કાલે છે આપણો બર્થડે છે, એનો આપણે વાટું આ તણે એના માટે જ ઘણા. અને જો રવિચંદ્રન અશ્વિન ને ને પછી બાપુ, એની આપણે વિકેટ કાઢી ચેન્નાઈ સુપર કિંગના ત્રણસો ને ચાલીસ વિકેટ કાઢી. પછી આપણે વાત કરીએ ચેન્નાઈ સુપર કિંગની. હમણાં તો હરાજી હાલતી હતી, પણ હરાજીમાં બાપુને કાંઈ નહોતો થવા દીધો. ખબર છે કે બાપુ હોય ને આપણું કાંઈ ભેરું ન થાય ને સાલા ફોરી રીઝન એ અત્યારે ભેગો જ છે. એને અત્યારે આ બે હજાર પચીસમાં એ ખેલી અત્યારથી હું કદા ભલે એ સોશિયલ મીડિયામાં કહે કે એમ એસ ધોની નહીં ખેલે, નહીં ખેલે, હું અત્યારે કહી દઉં કે એમ એસ ધોની છે ને આ ફેરે ખેલવાના છે ચેન્નાઈ સુપરમાં. ને એમાં ફાઇનલ મુકાબલો થયો તો ગુજરાત વર્સે ચેન્નાઈનો. ત્યાર છેલ્લે દસ રન ઘટતા હતા છ બોલમાં, એટલે આ છ બોલમાં ટૂંકમાં દસ રન ઘટતા હતા. તે હાર્દિક પાંડ્યા કાંઈ કંઈ વાંધો નહીં, એ મોહિત શર્માની બોલિંગ હતી ને એક ફોર માર્યો, તે એને લાગે કે બીજો છક્કો નહીં મારે બાપુ. તે બાપુએ કીધું કે હવે વાર લખીએ ધરતે ઘડે બઠ્ઠાઈને લાગ્યું કે ઘણા તલવાર ફળે ગયો, તલવાર દેખાણી બાપુને. પણ બાપુ ગજન ભાગ્યા ને અરખાડા બઠાઈ આખા ગેમ. એને લાગ્યું ગુજરાત ટાઇટન જીતે ગલ બન્યું. તે આ ભાઈ આપણે તો ખબર ન હોય કે બાપુને કાર નક્કી હોય, બાપુ કાર મારે, બાપુને ખબર હોય. ને જો કાલે આપણો મેસેજ છે ઇન્ડિયાનો ને ઓસ્ટ્રેલિયાનો, ને એમાં બાપુ જોજે વિકેટ કાઢશે ને સો ટકા તો ઇન્ડિયા જીતશે ને જીતશે ને જીતશે, હું લખે ને કદા. કાલે રો બાપુને એક તો બર્થડે છે ને બાપુ કાલે ફૂલ ફોર્મમાં હોય ને જો વિકેટ કદાચ લીહે વધારે ને તલવારી કદાચ ફેરવે પછા રન કરે ને હા, અને બાકી વાહેર નંબરનો આંકડો દેખાડે દે તો એ આ જામનગરનો બાપુ હો બાપરિયા. ને એને મિત્રો જાતિ કામ છે એ કહી દઉં, રાજપૂત જાતિ છે એ બાપુને. ને આ બાપુ એક નંબરનો એ ક્રિકેટનો ઓલરાઉન્ડર છે. ઓસ્ટ્રેલિયા વાળા એને કોઈ કીધું ન કે ઓલરાઉન્ડર આ જાડેજાને આપણે ધ્યાન રાખવાનું, જ્યારે રમી રન લેવામાં જાવ ને ત્યારે જડ્ડુને ધ્યાન રાખવાનું. જડ્ડુ એ થ્રો મારે ને એટલે સમજે લેવાનું કે પાછું કપાઈ ગલત પડ્યું પંખાનું, સમજે લેવાનું. અત્યારે ઇન્ડિયામાં ફર્સ્ટ નંબર છે વિકેટનો, એટલે વિકેટનો તો નહીં એ ખબર નહીં, બાકી ઓલરાઉન્ડરનો નંબર છે વિકેટનો, થ્રોમાં એનો નંબર છે અત્યારે બાપુનો. એ અત્યારે બાપુને કરે, બાકી બાપુ ગમે ત્યારે મારો, બાકી ફાડે નાખે ઓસ્ટ્રેલિયા વાળાને, એટલાની ખબર છે આપણે. અત્યારે આપણે એના વિશે ઉદાહરણ લઈને આવ્યા છે. આપણું જામનગરનું ઘરેણું એ આ રવિન્દ્ર સર રવિન્દ્ર જાડેજા રાતના બાર વાગે એમ એસ ધોનીએ નામ રાખ્યું હતું એ બાપુનું. એ અત્યારે બાપુનો કાલે બર્થડે છે બારમા મહિનાની છ તારીખે ને એને સપોર્ટ કરજો. આપણે સપોર્ટ તો એને બાપુને કંઈ ઘટતું નથી. ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.